Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પોતે એલિયન હોવાનો દાવો કરતા એલન મસ્કે કહ્યું કે હું ઘણીવાર કહેતો હતો પણ લોકો માનતા નથી. નોર્થ કોરિયાએ જાપાનને સૂચના આપી કે તેઓ બહુ જલ્દી બીજો જાસૂસી સેટેલાઇટ લોન્ચ કરશે. પાકિસ્તાનના મુઝફ્ફરગઢમાં મુસાફરો ભરેલી વાન અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં એક જ પરિવારના અગિયારના મોત, દસને ઈજા. અમેરિકાના ટેક્સાસ, ઓકલાહોમા અને અરકાનસાસમાં ત્રાટકેલા ટોર્નેડોને કારણે અઢારના મોત, બેતાળીસને ઈજા. ભારતના મહત્વના સમાચાર. સેક્સ સ્કેન્ડલમાં ફસાયા બાદ જર્મની ભાગી ગયેલા પ્રજ્વલ રેવન્નાએ જણાવ્યું કે એકત્રીસમીએ સીટ સામે હાજર થશે. બિહારના પાલીગંજમાં ચૂંટણી સભાનું મંચ તૂટ્યું, રાહુલ ગાંધી સહિત કોઈ નેતાને ઈજા પહોંચી નથી. પુણે પોર્શ કેસ, સગીરે દારૂ પીધો હોવાની વાત છુપાવવા બિલ્ડર પાસે નાણાં લઈ બ્લડ સેમ્પલ બદલનાર બે ડોક્ટર સહિત ત્રણની ધરપકડ. ચારધામ યાત્રામાં અત્યાર સુધીમાં ચોસઠ શ્રદ્ધાળુઓના મોત, સાડા નવ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ગુજરાતના મહત્વના સમાચાર. rajkot અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે મ્યુનિસિપલ તંત્રને ઝાટકતા કહ્યું કે અમને સરકાર અને તંત્ર પર ભરોસો નથી. કંબોડિયામાં ભારતીયોની બંધક બનાવી ત્રાસ ગુજારવાના મામલે વડોદરાના સુભાનપુરામાં જોબ કન્સલ્ટન્સી ચલાવતા મનીષ હિંગુની અટકાયત. ગુજરાતમાં મુંબઈના પાંચ હજાર પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચનાર ત્રણ ભેજાબાજોને surat પોલીસે પકડી પાડ્યા, બે વોન્ટેડ. ahmedabadની યુવતીના ફોટા મોર્ફ કરી તેને બદનામ કરવાના મામલે ટેનિસ ખેલાડી માધવન કામતની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.